માનવ સેવા અને જીવદયાના સંકલ્પ સાથે સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન. મિલે સુર હમારા વુમન્સ કારાઓકે સંસ્થા તેમજ સુર આરાધના મ્યુઝિકલ ક્લબના સભ્યો દ્વારા માનવજ્યોત સંસ્થા દ્વારા સંચાલિત રામદેવ સેવાશ્રમ, પાલારા ખાતે માનસિક વિકલાંગોને ભોજન આપવામાં આવેલ હતું, તેમજ પક્ષીઓને ચણ તેમજ ગાયોને ઘાસચારા માટે અનુદાન આપવામાં આવેલ. શ્રી શંકરભાઈ સચદે, સ્વ શ્રી હર્ષુખભાઈ વી સોની તથા માનવજ્યોતના શ્રી શંભુભાઈ જોશી તેમજ કનૈયાલાલ અબોટી દ્વારા પૂજાબેન અયાચીને નારી રત્ન એવોર્ડ આપવામાં આવેલ હતો. એ એવોર્ડને સાર્થક કરતું કાર્ય પૂજાબેન આયાચી દર વર્ષે માનવ સેવા જીવદયાના કાર્ય કરતા રહે છે. પ્રમુખ પૂજાબેન આયાચી, નૂતનબેન મહેતા, મિનલબેન વ્યાસ, રીટાબેન ઠક્કર, દીપ્તિબેન સોની, કોકિલાબેન પોમલ, પ્રવીણાબેન બુદ્ધભટ્ટી, લીનાબેન ડાભી, શ્રી શંભુભાઈ ઠક્કર, જયેશભાઈ પુજારા, ભગીરથ કે ધોળકિયા, માનવજ્યોતના પ્રબોધ મુનવર તેમજ પંકજભાઈ વગેરેની ઉપસ્થિતિમાં માનસિક દિવ્યાંગોને ભોજન પીરસવામાં આવેલ હતું. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.